પોલીસ કર્મચારીઓ યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ નગરમાં પોલીસ અધિકારી તરીકે સુંદર કામગીરી કરનાર એસ જે વાઘેલાને વિદાય સમયે ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું અને આતશબાજી અને ફૂલોની મહેક અને તેઓને બુકે સાલ ઓઠાડી હોલમાં ઉપસ્થિત તમામે સન્માનિત કર્યા હતા આ પ્રસંગે નવા નિમણૂક પામેલા પીઆઈ કે જે ઝાલાએ તમામને આવકાર આપી પોતાનો ટૂંકો પરિચય આપ્યો હતો અને જે રીતે પીઆઈએસ જે વાઘેલાને સાથ સહકાર આપ્યો હતો તેવી જ રીતના કાયદો વ્યવસ્થા સાચવવા સાથ સહકાર આપવા જણાવ્યું હતું જ્યારે કે ડભોઈ વિભાગે ડીવાયએસપી આકાશ પટેલે વિદાય લેતા એસ જે વાઘેલાની શુભેચ્છાઓ પાઠવી હતી અને નવા નિમણૂક પામેલા પીઆઈ કે જે ઝાલાને આવકારી અભિનંદન પાઠવ્યા હતા અને કાર્યક્રમના અધ્યક્ષ ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે ભાજપ કોંગ્રેસના આગેવાનો શહેર તાલુકાના વેપારીઓ તમામ સમાજના આગેવાનો પોલીસ કર્મચારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ફઝલ રઝાક ખત્રી ડબોઈ આજ રોજ ડબોઈ પોલીસ સ્ટેશન ખાતે સવા 2 વર્ષ દરમિયાન એક લાંબી મંઝલ કાપી અને એક સફર પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેની છાપ છોડી અને વિદાય લેરેલા એવા એસ જે વાઘરા સાહેબના માનમાં આજે ડભોઈ પોલીસ પરિવાર તથા ડભોઈ પ્રજાજનો નાઓ દ્વારા ધારાસભ્યશ્રી ની અધ્યક્ષતા ની અંદર એક ભવ્ય વિદાય સમારંભ ગોઠવાયો ડભોઈ નગર અને ડભોઈ તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે છેલ્લા સવા બે વર્ષ અહીંયા ફરજ બજાવનાર શૈલેન્દ્ર સિંહ ફરજના ભાગરૂપ અહીંયાથી બદલી દવાથી વરણામા પોલીસ સ્ટેશન જે પણ ડભજ વિધાનસભાનો ભાગ છે ત્યાં જઈ રહ્યા છે સાથે જ નિપાલસિંહ ઝાલે ઝાલા જેવા નવા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ડભોઈમાં આવી રહ્યા છે એકનું વિદાય સંભારે એ રૂપનો અવકાર સંવારો એનું આજે અહીંયા આયોજન કરવા ખૂબ જ ટૂંકા ગાળામાં ગઈકાલે જ ઓર્ડરો આવ્યા ગઈકાલે સાંજે અચાનક ચાર્જ લેવામાં આવ્યા ને આજે બપોર પછી નક્કી થયું કે એમનો વિદાય અને અવકાશ સમારંભ રાખવાનો છે છતાં પણ મોટી સંખ્યામાં નગરમાંથી અને તાલુકામાંથી તમામ કોમ તમામ ધર્મ તમામ સંપ્રદાયના તમામ વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકો પણ ઉપસ્થિત રહ્યા રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને એમને અહીંયા આવકાર્યા પણ છે અને જેમનો વિદાય છે એમને વિદાયમાં પણ આ શુભેચ્છા પાઠવી છે હું બંનેને શુભેચ્છા આપું છું અભિનંદન આપું છું જે રીતે સવા બે વર્ષ અહીંયા આગળ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી છે એ જ રીતે શૈલેન્દ્રસિંહ વાઘેલા વર્ણામાં ખાતે પણ ફરજ બજાવશે અને જે રીતે એમને ગર્ભાવતીમાં પ્રેમ સંપાદન કર્યો છે લોકો રહી જ રીતે ત્યાં પણ પ્રેમ સંપાદન કરશે અને આવનાર પોલીસ ઇન્સ્પેક્ટર કૃપાલસિંહ ઝાલે પણ એમના જ પગલે આ વિસ્તારના જે સુખ શાંતિ સમૃદ્ધિમાં અહેસાસ લોકોને થઈ રહ્યો છે કાયદો વ્યવસ્થા જે રીતે સંભાળવામાં આવી છે અને લોકો વચ્ચે જે સૌહાર્દ્યપૂર્ણ વાતાવરણ છે એમાં એ પણ આગળ વધારશે અને કાયદો વ્યવસ્થા સુચારુ રૂપે આગળ વધારશે